આજ તો ઉતારી નાખી ઘણી બધી સોળઈ. આપણે આવી ગયા ગુવાર ઉતારવાને. વાદળાનું વ્યૂ તમે જોવો એકવાર. હા હા, આના ઓલે આંકવાનું. હા, આમાં ઠેડી શરમાય બહુ પાછો.
તો હાલો મિત્રો, સ્વાગત છે તમારા બધાનું આપણા એક નવા વ્લોગમાં. આજ આપણે હવાર હવારમાં વહી ગયા હતા સોળે ઉતારવા. માયક ભૂલી ગયા હતા એટલે અત્યારે રેકોર્ડિંગ એમણામ કરવી હેવી. તો વિડીયોમાં બને રહીજો. તો હાલો હવે આપણે પછી આપણે સોળે ઉતરી રહ્યા હતા, આપણે ઉપડ્યા ભારી લઈને, કેમ કે આપણે ઢોર પાવાના હતા. તો હાલો હવે ભારી લઈને જવી.
તો આપણે અટાણ બી આવ્યા હવે ઢોર પાવા સોળે ઉતારીને. તો ઢોરને તડકો લાગે છે અને તરસ્યા થયા છે. તો હાલો હવે ફટાફટ પાઈ લીધી. હાલો તો વિડીયોમાં બને રહીજો. હાલો હવે ઢોરને પાઈ લીધી.
આપણે ઢોર પાઈ લીધા, કાં સડી ગયા બપોર. પછી આપણે જોયું હુવા, તો હાલો હવે હુઈ જવી. જાગીને આપણે ઉપડ્યા ગુવાર ઉતારવા. તો વિડીયોમાં બને રહ્યો. હાલો હવે ફટાફટ આપણે જવી ગુવાર ઉતારવા.
આપણે આવી ગયા ગુવાર ઉતારવાને. વાદળાનું વ્યૂ તમે જોવો એકવાર. હા હા, એક નંબર વ્યૂ છે વાદળાનો. ને આપણે ગુવારે બહુ મોટી શીંગું થઈ ગઈ, હાથે માથે ઉપરથી ગઈ. વરસાદ આવ્યો તો આ બધું જો. આપણો આ પહેલો વ્લોગ આવો બનાવ્યો છે, તો બધા ફૂલ સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. એટલે ડેલી વ્લોગ આવી જાય. આ બાજુ આપણે તુર વાવી છે અને આ બાજુ આ બધો ગુવાર વાવ્યો. આઈન પા ટેપ વાગે છે એટલે અવાજ કાઢવો જોઈશે. તો વિડીયોમાં બને રહ્યો. હાલો હવે ફટાફટ ગુવાર ઉતારવા મળી.
તો હાલો મિત્રો, આપણે જવી તરસ લાગી છે તો કૂવે પાણી ભરવા. આ આપણો કૂવો છે, આવો આખો ભર્યો. હવે હાવ મોટર બોટર ચાલુ કરવાની નથી, હમણાં પાણી ભરવાનું. તો હાલો હવે પાણી ભરીને પી લેવી, પછી તમને સિનેમેટિક શોટ દેખાડવી ગુવાર વીણતા હોય એના. તો વિડીયોમાં બિનાઈ રહ્યો. એક વાત કહેવાની રહી જ ગઈ, તમારા ગરમી કેવી છે કોમેન્ટ કરો. તો હાલો હવે જાવી શ્રી ગુવાર ઉતારવા, પાણી બવણી ભરી લીધી છે. તો હાલો હવે ના જઈને તમને બતાવી. તો આપણે હવે જવાનું છે ટ્રેક્ટર આંકવા. તો હાલો હવે ટ્રેક્ટર આંકવા જવી. પછી હું ટ્રેક્ટર લઈને નીકળી ગયો અમારા વાડેના કાસા રસ્તે ધીમે ધીમે, કેમ કે એક ટાયરમાં હવા ઓછી હતી એટલે આગળ જઈને હાલો હવે હવા ભરી. વિડીયો બનાવી લીધો, રોડ નીકળી. આ અમારે શેતન છે, આને ઓલે આંકવાનું. હા, અમારે ઠેડી શરમાય બહુ પાછો. તો મિત્રો, આપણે ટ્રેક્ટર નાખીને ઉપડા આવીએ ઘર બાજુ. અત્યારે બહુ મોડું થઈ ગયું, 8 વાગી ગયા. હવે મળશું બીજા વ્લોગમાં. વિડીયો કેવો લાગ્યો? વિડીયો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનો ભૂલતા જ નહીં. હાલો હવે મળીએ બીજા વ્લોગમાં.